નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ સત્યાવીસમી જૂન બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા મહત્વના દિવસોના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નોના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને ત્યારબાદ જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખવાનું છે કે ટોટલ દસ પ્રશ્નો હોય છે ડેલી જીકે ટેસ્ટમાં, એમાંથી તમારા આટલા સાચા. હવે આજે દસ પ્રશ્નો ટોટલ હોય છે, એમાંથી પાંચ પ્રશ્નો તો મહત્વના દિવસોના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળે મેસેન્જર્સ ઓન સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે અમદાવાદ ખાતે. અમદાવાદ ખાતે આ રેલી છે એનું આયોજન કરવામાં આવ્યું હતું. તમે ઇમેજમાં જોઈ શકો છો કે આપણા જે સીએમ છે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમના દ્વારા આ રેલી છે એ રેલીનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. બરાબર છે. તો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં જે આવી છે ને H L college, H L college of camp કોમર્સનું જે કેમ્પસ છે ત્યાં મેસેન્જર્સ ઓન સાયકલ રેલીને પ્રસ્થાન કરાવ્યું. હેલન કેરીના એકસો ને ચુમ્માલીસમાં જન્મદિવસ નિમિત્તે, આમ તો એમનો જન્મદિવસ આજે છે સત્યાવીસમી જૂન, દિવ્યાંગોના સમર્થનમાં ચેરિટી રાઇડનું આયોજન સેન્સ ઇન્ટરનેશનલ ઇન્ડિયા નામની સંસ્થા દ્વારા કરવામાં આવ્યું હતું. આ દિવ્યાંગ પરથી તમારા માટે પ્રશ્ન, દિવ્યાંગ એટલે કે વિકલાંગ લોકો.
વિકલાંગ લોકો માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. મેસેન્જર્સ ઓન સાયકલનું આયોજન દસમી વખત થયું છે, જેમાં દિવ્યાંગોનો જુસ્સો વધારવા માટે સાયકલિસ્ટ અને રનર્સ મોટી સંખ્યામાં હોંશે હોંશે જોડાયા હતા. આ રેલીમાં સાયકલિસ્ટ માટે પંદર કિલોમીટર અને દોડવીરો માટે પાંચ કિલોમીટરનો રૂટ નિર્ધારિત કરવામાં આવ્યો હતો. સમગ્ર રૂટ પર પાણી, હાઇડ્રેશન અને મેડિકલ ટીમની વ્યવસ્થા કરવામાં આવી હતી અને આ સમગ્ર કાર્યક્રમનું આયોજન ડીફ બ્લાઇન્ડનેસ માટે આંતરરાષ્ટ્રીય સ્તરે જે કામ કરતી સંસ્થા, જે તમને મેં પહેલાં જ કીધું છે, સેન્સ ઇન્ટરનેશનલ ઇન્ડિયા, એના દ્વારા કરવામાં આવ્યું હતું. અને આ અવસરે વિવિધ સંસ્થાઓના જે સ્વયંસેવકો છે ને, એ મોટી સંખ્યામાં સ્વાસ્થ્ય પ્રેમી નાગરિકો જે આ રેલીમાં છે ને સામેલ થયા હતા. ઓકે, તો અમદાવાદમાં આવેલી છે એચએલ કોલેજ અને એચએલ કોલેજમાંથી આ રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, યાદ રાખજો. દર વર્ષે એમએસએમઈ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો મિત્રો, જવાબ આવશે આજનો દિવસ, એટલે કે સત્યાવીસમી જૂન છે, એને વર્લ્ડ એમએસએમઈ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ, તમને ખબર છે યુનાઇટેડ નેશન્સના ટોટલ સત્તર સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ છે. એના અમલીકરણમાં ઉદ્યોગોના યોગદાનને ઓળખવા માટે દર વર્ષે સત્યાવીસમી જૂને સૂક્ષ્મ, નાના, મધ્યમ કદના ઉદ્યોગો, બરાબર છે, એટલે કે એમએસએમઈ દિવસની ઉજવણી કરવામાં આવે છે. યુનાઇટેડ નેશન્સ એવું કહે છે કે ભાઈ નેવું નેવું ટકા જેટલા વ્યવસાયો છે ને એ એમએસએમઈમાંથી પેદા થાય છે અને આ વ્યવસાયો સાઠથી સિત્તેર ટકા રોજગાર પ્રદાન કરે છે. વિશ્વભરમાં ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ જીડીપીમાં પણ એમએસએમઈનું યોગદાન પચાસ ટકા જેટલું છે. આપણું જે એમએસએમઈ મંત્રાલય છે એ સત્યાવીસમી જૂન એટલે આજે ઉદ્યમી ભારત એમએસએમઈ દિવસ એની ઉજવણી કરશે. તમને ખબર છે કે હાલમાં જે મોદી સરકારનું નવું મંત્રીમંડળ છે એ મંત્રીમંડળ રચાયું છે, જેને મોદી થ્રી પોઈન્ટ ઓ કહેવાય છે. તો એમાં એમએસએમઈ મંત્રીનો ચાર્જ, એટલે એમએસએમઈ મંત્રી કોણ બન્યા છે? કમેન્ટ બોક્સમાં લખો. સોરી મિત્રો, ચલો આગળ વધીએ. મિત્રો, સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લો, તમને પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરજો. ઉત્તર ગુજરાતમાં રૂપિયા ત્રણસો ને નવ્વાણું કરોડના ખર્ચે બે બ્રિજ બનાવવાની જાહેરાત આપણા મુખ્યમંત્રીએ કરી છે.
તો સ્ટેટ હાઈવે પંચાવન છે, એ સ્ટેટ હાઈવે પંચાવન પર બે નવા બ્રિજ બનાવવામાં આવશે. વધતા જતા વાહન વ્યવહારને ધ્યાનમાં લઈને આ સુવિધા આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ઉત્તર ગુજરાતમાં Radhanpur Chanasma road state highway પંચાવન ઉપર રાધનપુર નજીક બનાસ નદી ઉપર એકસો ને ઓગણએંસી કરોડના અંદાજિત ખર્ચે નવો ફોર લેન બ્રિજ બનાવવામાં આવશે. અન્ય પ્રોજેક્ટ અંતર્ગત મહેસાણા હિંમતનગર જે ફોર લેન સ્ટેટ હાઈવે પંચાવન ઉપર સાબરમતી નદી છે, ત્યાં દેરોલ ખાતે રૂપિયા બસો વીસ કરોડના અંદાજિત ખર્ચે નવો સિક્સ લેન બ્રિજ છે, એનું પણ બાંધકામ હાથ ધરાશે. તમને ખબર છે કે આપણા ભારતનો સૌથી લાંબામાં લાંબો બ્રિજ છે અટલ સેતુ, મુંબઈમાં આવેલો છે, મુંબઈ ટ્રાન્સ હાર્બર. તો ગુજરાતનો સૌથી લાંબામાં લાંબો બ્રિજ ક્યાં આવેલો છે? જો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ટેલિગ્રામ ચેનલ છે, બરાબર છે, તો ત્યાં તમને પોલ્સ પણ રમવા મળશે. તો ટેલિગ્રામ ચેનલ જોઈન કરવાનું બાકી હોય તો કરી લો. તાજેતરમાં કયા સ્થળે ચોસઠમી ઇન્ટરનેશનલ સુગર ઓર્ગેનાઇઝેશન કાઉન્સિલની બેઠક યોજાઈ? આવનારી પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, ખાસ યાદ રાખજો, મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. તો નવી દિલ્હી ખાતે યોજાઈ ગઈ. કઈ જગ્યાએ? નવી દિલ્હી ખાતે. કેટલામાં નંબરની? ચોસઠમા નંબરની, બરાબર છે. એટલે યોજાઈ રહી છે, પચીસ તારીખે શરૂ થઈ છે, આજે હજુ પૂરી થશે. ભારત પાસે એની અધ્યક્ષતા છે અધ્યક્ષતા છે આજ સુગર ઓર્ગેનાઇઝેશન કાઉન્સિલની આ વર્ષે, બરાબર છે. તો પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનો ટોપિક છે. ચોસઠમી ઇન્ટરનેશનલ સુગર ઓર્ગેનાઇઝેશન કાઉન્સિલની પચીસમી જૂનથી નવી દિલ્હીના ભારત મંડપમ ખાતેની શરૂઆત થઈ છે. ત્રીસથી વધુ દેશોના પ્રતિનિધિઓ, વિવિધ આંતરરાષ્ટ્રીય સંસ્થાઓના પ્રતિનિધિઓ, એ બધાને એક સાથે અહીંયા લાવવામાં આવશે. પચીસથી સત્યાવીસ જૂન બે હજાર ચોવીસ દરમિયાન યોજાયેલી આ બેઠકનો ઉદ્દેશ ખાંડ ઉદ્યોગ, બાયોફ્યુઅલ ક્ષેત્રોમાં સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા કરવાનો છે. વર્તમાન અધ્યક્ષ તરીકે ભારત સરકારના ગ્રાહક બાબતોના મંત્રાલયના ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગના સચિવ સંજીવ ચોપરાની આગેવાની હેઠળ ચોસઠમી બેઠકનું આયોજન કરવામાં આવી રહ્યું છે. હવે આઈએસઓ અનુસાર એકસો દસ દેશો શેરડી અથવા સુગર બીટમાંથી ખાંડનું ઉત્પાદન કરે છે, જેમાં વિશ્વની એંસી ટકા ખાંડ શેરડીમાંથી આવે છે. બ્રાઝિલ છે ને વિશ્વનો સૌથી મોટો શેરડીનો ઉત્પાદક છે. ભારત બીજા નંબરે, પછી યુરોપિયન યુનિયન, ચીન અને યુએસએ આવે.
ભારત ખાંડનો સૌથી મોટો ઉપભોક્તા પણ છે, બીજા નંબરનો નંબરનો સૌથી મોટો ઉત્પાદક છે. વૈશ્વિક ખાંડના વપરાશમાં પંદર ટકા અને ઉત્પાદનમાં વીસ ટકા ભારતનું યોગદાન છે. વીસ ટકા તો ભારતનું યોગદાન છે. વધુમાં ભારત યુએસએ અને બ્રાઝિલ પછી શેરડીના દાળમાંથી મેળવવામાં આવતા જૈવ ઈંધણ ઇથેનોલ એનું ત્રીજું સૌથી મોટું ઉત્પાદક છે. ઇથેનોલ પણ એમાંથી મેળવવામાં આવે છે. ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, કર્ણાટક ભારતમાં શેરડીનું ઉત્પાદન કરતા અગ્રણી રાજ્યો છે. કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીએ ચોસઠમી આઈએસઓ કાઉન્સિલ મિટિંગનું ઉદ્ઘાટન કર્યું, જેમાં ખેડૂતોના કલ્યાણ અને ખાંડ અને બાયોફ્યુઅલ ક્ષેત્રની પ્રગતિ માટે ભારતની પ્રતિબદ્ધતા પર ભાર મૂક્યો છે. Sugar and bio energy emerging vistas આવું એક શીર્ષક, આ શીર્ષકવાળી વર્કશોપમાં ટકાઉપણું, યાંત્રિકરણ, આધુનિકરણ, ખાંડ ક્ષેત્રનું ડિજિટાઇઝેશન, વૈશ્વિક માંગ અને પુરવઠો, ગ્રીન હાઇડ્રોજન એના પર સત્રો દર્શાવવામાં આવ્યા હતા. હવે આઈએસઓ બરાબર છે, તો એની સ્થાપના ઓગણીસો અડસઠમાં મુખ્ય ખાંડ ઉત્પાદક, વપરાશ અને વેપારી દેશો માટે ઉદ્યોગ સંબંધિત જે મુદ્દાઓની ચર્ચા કરવા માટે એક મંચ પૂરું પાડે છે. એના જે અધ્યક્ષ છે જોશ ઓરીવ છે. તમને ખબર છે એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? કમેન્ટ બોક્સમાં લખીને જણાવો જો ખબર હોય તો. તાજેતરમાં ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલમાં ક્રિકેટમાં સૌથી વધુ રન બનાવનાર ખેલાડી કોણ બન્યો છે? તો જવાબ આવશે રોહિત શર્મા. કોણ બન્યો છે? રોહિત શર્મા બન્યો છે. ભારતીય કેપ્ટન છે રોહિત શર્મા. ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સૌથી વધુ રન બનાવનાર ખેલાડી બની ગયો છે. એકસો સત્તાવન મેચોમાં ઓપનિંગ બેટ્સમેને બત્રીસ પોઈન્ટ ઝીરો ત્રણની એવરેજ સાથે એકસો ચાલીસ પોઈન્ટ પંચોતેરની સ્ટ્રાઇક રેટથી ચાર હજાર એકસો ને પાંસઠ રન બનાવ્યા છે. રોહિતની સિદ્ધિ બાદ પાકિસ્તાની ખેલાડી Babar Azam number two, Virat Kohli number three. Babar Azam એકસો ત્રેવીસ મેચ, એકતાલીસ પોઈન્ટ ત્રણની ઝીરો ત્રણની એવરેજ, ચાર હજાર એકસો પિસ્તાલીસ રન. વિરાટ કોહલી એકસો ત્રેવીસ મેચ, અડતાલીસ પોઈન્ટ ચોર્યાસીની એવરેજ, ચાર હજાર એકસો ને ત્રણ રન, ત્રીજા નંબરે. હવે બસો સિક્સર મારી છે રોહિત શર્માએ, એટલે બસો સિક્સર મારનાર પણ પ્રથમ બેટ્સમેન છે આખા વિશ્વમાં. આ નંબર આ યાદીમાં બીજા નંબર પર ન્યૂઝીલેન્ડનો માર્ટિન ગુપ્ટિલ છે, અત્યાર સુધીમાં એકસો તોતેર સિક્સર ફટકારી છે. ત્રીજા નંબર પર જોસ બટલર છે, જેમણે એકસો સાડત્રીસ સિક્સર ફટકારી છે. અને વૈશ્વિક રીતે પણ ટી ટ્વેન્ટી, ઓડીઆઈ, ટેસ્ટ આ બધામાં સૌથી વધારે સિક્સરો કોણે મારી છે? વિરાટ કોહલીએ જ મારી છે. બરાબર, ઇન્ટરનેશનલની વાત કરું છું તો આ યાદ રાખજો. તમને ખબર છે રિસન્ટલી યોજાઈ છે T twenty men's world cup, એનું આયોજન કયા બે દેશોમાં થયું છે? કમેન્ટમાં લખો.
રાજ્યસભામાં ગૃહના નેતા જેપી નડ્ડા, જગત પ્રકાશ નડ્ડા બના એમણે બનાવવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી જગત પ્રકાશ નડ્ડાને નડ્ડાને રાજ્યસભામાં ગૃહના નેતા તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. શ્રી નડ્ડા એમણે કેન્દ્રીય પ્રધાન પિયુષ ગોયલનું સ્થાન લીધું છે. હવે તાજેતરની લોકસભાની ચૂંટણી આમણે જીતી લીધી છે. જેપી નડ્ડા જેપી નડ્ડાની વાત કરીએ તો ચોવીસ જૂને સંસદના નીચલા ગૃહના સભ્ય તરીકે શપથ લીધા છે. રાજ્યસભામાં ગૃહના નેતા રાજ્યસભામાં બહુમતી પક્ષના નેતા અને સંસદીય અધ્યક્ષ છે. સામાન્ય રીતે કેબિનેટ મંત્રી અથવા તો અન્ય નામાંકિત મંત્રી હોય છે. ગૃહના નેતા ગૃહમાં સહકારી સરકારી બેઠકો અને કામકાજના આયોજન માટે જવાબદાર છે. આ કાર્યાલય બંધારણમાં સમાવિષ્ટ નથી. રાજ્યસભાના નિયમો હેઠળ એને પ્રદાન કરવામાં આવ્યું છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે રાજ્યસભામાં વિપક્ષના નેતા છે. બરાબર, આ યાદ રાખજો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું જે ટેલિગ્રામ આઈડી છે, ટેલિગ્રામ ચેનલ છે, એ છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને રોજ પોલ્સ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારતમાં કુલ કેટલી વર્લ્ડ ક્રાફ્ટ સિટી છે? તો ટોટલ ચાર વર્લ્ડ ક્રાફ્ટ સિટી છે. શા માટે આપણે ચર્ચા કરી રહ્યા છીએ? તો હસ્તકલા અને લોકકલા માટે યુનેસ્કો ક્રિએટિવ સિટી નેટવર્ક એના ભાગ તરીકે નિયુક્ત થયાના ત્રણ વર્ષ પછી શ્રીનગર છે ને એ વર્લ્ડ ક્રાફ્ટ કાઉન્સિલ દ્વારા વર્લ્ડ ક્રાફ્ટ સિટી તરીકે માન્યતા મેળવનાર ભારતનું ચોથું શહેર બન્યું છે. વર્લ્ડ ક્રાફ્ટ કાઉન્સિલ એએસઆઈબીએલ એક બિન લાભકારી, બિન સરકારી સંસ્થા છે, જેની સ્થાપના ઓગણીસો ચોસઠમાં ફેલોશિપને પ્રોત્સાહન આપવા માટે, જે આવક પેદા કરતી હસ્તકલાને લગતી પ્રવૃત્તિઓ દ્વારા જે આર્થિક વિકાસ છે એને પ્રોત્સાહન આપવા માટે, પછી વિનિમય કાર્યક્રમો, વર્કશોપ, પરિષદો, પરિસંવાદો અને આયોજિત કરવા માટે કરવામાં આવી હતી. ચાર હજાર વર્ષથી વધુનો લેખિત ઇતિહાસ ધરાવે છે. તો એવા શહેરની માનવી માન્યતા એવા આ સ્થળ ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું છે, બરાબર છે, જેણે કલાના વિવિધ ક્ષેત્રોમાં શ્રેષ્ઠ કૃતિઓ બનાવી છે. તમને ખબર છે, જમ્મુ કાશ્મીરના શ્રીનગરની શાલ, કાર્પેટ, પેપિયર માચે વગેરે બહુ પ્રખ્યાત છે. સત્તાવાર આંકડાઓ અનુસાર કાશ્મીરના હસ્તકલા ક્ષેત્રે મોટા આર્થિક લાભો જોવા મળી રહ્યા છે. છેલ્લા પાંચ વર્ષમાં નિકાસ એક હજારથી વધીને બે હજાર કરોડ. કારીગરો પણ હસ્તકલા ક્ષેત્રમાં આ ઉપરની ગતિશીલતાનો લાભ ઉઠાવી રહ્યા છે. વર્લ્ડ ક્રાફ્ટ સિટી તરીકે માન્યતા પ્રાપ્ત જે બીજા ચાર, એટલે ટોટલ ચાર શહેરો છે, એ કયા કયા? એક તો શ્રીનગર, બીજું જયપુર, પછી મલ્લપુર મલ્લપુરમ અને મૈસૂર. આ યાદ રાખજો. ઓકે, આગળનો પ્રશ્ન હતો રાજ્યસભા વિશેનો. તમને ખબર છે આપણા ગુજરાતમાં રાજ્યસભાની સીટો કેટલી છે? ખબર હોય તો કમેન્ટમાં લખો. કેન્દ્રએ મલાવી અને ઝિમ્બાબ્વેમાં ચોખાના નિકાસ કરવાની મંજૂરી આપી દીધી છે. તો કેન્દ્ર સરકારે બે આફ્રિકન દેશો છે, એક છે મલાવી અને બીજું છે ઝિમ્બાબ્વે, એમાં બે હજાર ટન બે હજાર મેટ્રિક ટન નોન બાસમતી ચોખા એ નિકાસ કરવાની મંજૂરી આપી દીધી છે. સ્થાનિક પુરવઠો વધારવા માટે અને કિંમતોને અંકુશમાં રાખવા વીસ જુલાઈ બે હજાર ત્રેવીસથી બિન બાસમતી જે સફેદ ચોખા છે ને, એની નિકાસ પર આપણે પ્રતિબંધ મૂક્યો હતો. પરંતુ વિનંતીઓ પર સરકારે તેમની ખાદ્ય સુરક્ષા જરૂરિયાતને પહોંચી વળવા કેટલાક દેશોમાં નિકાસની મંજૂરી આપી છે. અમુક દેશોમાં ભારત આ અગાઉ ભારત, Nepal, Cameroon, Cote d'Ivoire, Guinea, Malaysia, Philippines, Seychelles આ બધા દેશોમાં નિકાસની મંજૂરી આપેલી છે, યાદ રાખજો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા મહત્વના દિવસોના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતમાં રાષ્ટ્રીય પોષણ સપ્તાહ ક્યારે ઉજવાય છે? તો એકથી લઈને સાત સપ્ટેમ્બર. સપ્ટેમ્બર આખે આખો મહિનો છે ને, એને પોષણ માસ કહેવાય. ગુડ ગવર્નન્સ ડે કોનો જન્મદિવસ છે? તો ભારતના પૂર્વ પીએમ અટલ બિહારી વાજપેયી. વિશ્વ માતૃભાષા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એકવીસમી ફેબ્રુઆરી. વિશ્વ મહિલા દિવસ આઠમી માર્ચ. તમને પૂછે રાષ્ટ્રીય મહિલા દિવસ તો તેર ફેબ્રુઆરી. વિશ્વ પૃથ્વી દિવસ ક્યારે મનાઈએ છે? બાવીસમી એપ્રિલના રોજ વિશ્વ પૃથ્વી દિવસ મનાવવામાં આવે છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, મહાગુજરાત ચળવળ કયા વર્ષે કોના નેતૃત્વ હેઠળ શરૂ થઈ હતી? ઇન્દુલાલ યાજ્ઞિકનું નેતૃત્વ, ઓગણીસો છપ્પન. ગુજરાત રાજ્યનું ઉત્પાદન ઉદ્ઘાટન કોના હસ્તે થયું હતું? ઉદ્ઘાટન કોણે કર્યું? રવિશંકર મહારાજ અથવા તો રવિશંકર વ્યાસ. ભારતના દેશી રાજ્યોના વિલીનીકરણમાં કોણે ફાળ ભાગ ભજવ્યો હતો? તો સરદાર પટેલે ભાગ ભજવ્યો હતો. નીચેનામાંથી કોણે ગાંધીજી વિશે કહેલું હાફ નેકડ સિડિટિયસ ફકીર? તો વિન્સ્ટન ચર્ચિલ ચર્ચિલ બરાબર, યુકેના પ્રાઇમ મિનિસ્ટર પૂર્વ. વલ્લભભાઈ પટેલને કયા સત્યાગ્રહથી સરદારનું બિરુદ મળ્યું હતું? તો વલ્લભભાઈ પટેલને જે સરદારનું બિરુદ છે એ બારડોલી સત્યાગ્રહ ઓગણીસો અઠ્યાવીસમાંથી હતો, યાદ રાખજો, બારડોલી સત્યાગ્રહ.
ભીખીબેને આપ્યું હતું, એક બારડોલીના મહિલા હતા. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, વિશ્વની પ્રથમ ગૌમૂત્ર ડેરીની સ્થાપના કયા જિલ્લામાં કરવામાં આવી છે? તો બનાસકાંઠામાં. સેકન્ડ પ્રશ્ન, ભારત દ્વારા કયા દેશના નાગરિકો માટે ઈ મેડિકલ વિઝા સુવિધા શરૂ થશે? બાંગ્લાદેશ. આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું પૂછ્યો હતો? તો દિવ્યાંગ લોકો માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ત્રીજી ડિસેમ્બરે મનાવવામાં આવે છે. સેકન્ડ પ્રશ્ન હતો, ગુજરાત ભારતના એમએસએમઈ મંત્રાલયના મંત્રી કોણ છે? તો જુગતરામ માઝી. અરે જુગત ક્યાં, જીતન જીતનરામ માઝી. ગુજરાતના પૂછે તો બળવંતરાય મહેતા, હા બળવંતસિંહ રાજપૂત. કેમ આજે આવું થાય છે? બળવંતસિંહ રાજપૂત. ત્રીજો પ્રશ્ન, ગુજરાતનો સૌથી લાંબામાં લાંબો બ્રિજ અટલ બ્રિજ, વડોદરા. વડોદરામાં મનીષા ચોકડીથી ગેંડા સર્કલ. ચોથો પ્રશ્ન, આઈએસઓ એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો યુકેના લંડનમાં આવેલું છે. પાંચમો પ્રશ્ન, ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ છે એનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? બે હજાર ચોવીસમાં અને પુરુષોના T twenty world cup West Indies અને અમેરિકામાં. છઠ્ઠો પ્રશ્ન, રાજ્યસભાની ગુજરાતમાં સીટો કેટલી? અગિયાર સીટો છે. સાતમો પ્રશ્ન કંઈ હતો નતો, ચલો પણ તમને કહી દઉં, આપણે યુનેસ્કોની વાત કરી હતી ને, ક્રાફ્ટ સિટી યુનેસ્કો છે, બરાબર, એનું હેડક્વાર્ટર પેરિસમાં છે. એના જે અધ્યક્ષ છે એન્દ્રે ઓઝલે છે. ગુજરા ગુજરાતમાં ચાર યુનેસ્કો હેરિટેજ સાઇટ, ભારતમાં બેતાલીસ યુનેસ્કો હેરિટેજ સાઇટ છે, યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જેના જવાબો તમારે કમેન્ટમાં આપવાના છે. પહેલો પ્રશ્ન, કઈ યુનિવર્સિટીએ ભારત ઓલિમ્પિક સંશોધન અને શિક્ષણ કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું? સેકન્ડ પ્રશ્ન, world table tennis single title જીતનાર પ્રથમ ભારતીય ટેબલ ટેનિસ ખેલાડી કોણ છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh ભાસ્કરને subscribe કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.